જી નમસ્કાર દોસ્તો, હું ઋષિ વાજા મારી યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ફરી એકવાર અલંગ માર્કેટનો નવો વિડીયો લઈને આપણે આવી ગયા છીએ. તો આજે આપણે આવ્યા છીએ શુભમ સેકન્ડ સેલમાં. ત્યાં શું શું વસ્તુ અવેલેબલ છે તે આપણે પ્લોટના ઓનર સાથે વાતચીત કરીને જાણીએ. કેમ છે પ્રદીપભાઈ?
બસ મજા મજા સાહેબ.
તો તમારા પ્લોટની અંદર શું શું વસ્તુ અવેલેબલ છે તે અમારા ઓડિયન્સને તમે દેખાડો.
સાહેબ, મારી પાસે છે ને આપણે જહાજમાંથી નીકળતા રસ્સા, જેમ કે પચાસ એમએમથી લઈને સો એમએમ, દોઢસો એમએમ સુધીના રસ્સા મળી રહે. પછી આપણે પતલી દોરી છે, જાડા રસ્સા છે, જે પણ રસ્સા તમારે જોવે એ આપણી પાસે મળી રહેશે હર ટાઈમ. જેમ કે નાયલોન રસ્સા છે, પીપી રસ્સા છે, કોઈ પણ જાતના રસ્સાની તમારે રિક્વાયરમેન્ટ હોય તો મારો સંપર્ક કરજો, ગમે ત્યારે રસ્સા આપણી પાસે મળી જાય છે. પછી બીજી આઈટમ છે નેક્સ્ટ, આ સાંકળ, જહાજમાંથી નીકળતી સાંકળ, જેમ કે અઠ્યાવીસ એમએમ, અઢાર એમએમ, સત્તર એમએમ, જે પણ સાઇઝની તમારે સાંકળ જોતી હોય આપણા પ્લોટે ગમે ત્યારે તમને મળી રહે છે. પછી આ છે રબર મેટ. આ શીપની અંદરથી નીકળતી નીચે ફ્લોરિંગ માટેની રબર મેટ છે. રબર મેટમાં પણ તમારે જે સાઇઝ જોવે હર ટાઈમ આપણી પાસે અવેલેબલ હોય, જ્યારે જોવે ત્યારે તમને રબર મેટ મળી જાય. પછી આ છે જાળી, શીપની અંદરથી નીકળતી જાળ, જેમ કે આપણે ખેતીવાડીમાં યુઝ થાય છે જાળી. જાળી પણ આપણી પાસે મળી રહેશે, ગમે ત્યારે તમારે જોતી હોય ત્યારે જાળી માટે સંપર્ક કરી શકો છો. પછી આ છે પ્લાસ્ટિક માટેના રસ્સા, પીપી રસ્સા. પીપી રસ્સા પણ આપણી પાસે હર ટાઈમ અવેલેબલ હશે, જ્યારે જોવે ત્યારે તમને રસ્સા મળી જાય છે. અઢાર એમએમ, બાવીસ એમએમ, વીસ એમએમ, જે પણ સાઇઝમાં જોતા હોય એ સાઇઝમાં રસ્સા મળી જાય છે. પછી નેક્સ્ટ આઇટમ છે panel, puff panel. Puff panel પણ તમારે ગમે ત્યારે જોતી હોય ત્યારે મળી જશે. પચાસ એમએમ, સો એમએમ, એંસી એમએમ, કોઈ પણ સાઇઝની પફ પેનલ આપણી પાસે મળી જાય છે. પછી ફાયર ઇન્સ્ટ્રુમેન્ટ, ફાયર ઇન્સ્ટ્રુમેન્ટમાં પણ તમને મળી જશે, હર ટાઈમ અવેલેબલ હશે. છ કિલોથી પાંચ કિલોથી લઈને બાર કિલો લગીની બોટલ મળી રહેશે તમારે હર ટાઈમ, ગમે ત્યારે જોવે ત્યારે મારો સંપર્ક કરજો. આ છે કેપ્સ્યુલ, ઇમરજન્સીમાં કામ આવે છે. જહાજમાંથી નીકળતી કેપ્સ્યુલ છે, નાની બોટ કહેવાય. તમે ખેત તલાવડીમાં, તળાવમાં કોઈ પણ જગ્યાએ યુઝ કરી શકો છો. એ શોખની પણ વસ્તુ છે અને સેફ્ટી પર્પસમાં માટે વસ્તુ સારી છે. પછી આ છે રસ્સા, નાયલોનના રસ્સા, જાડા રસ્સા જે જહાજ બાંધવા માટે કામ આવે છે. આ રસ્સા પણ તમારે ગમે ત્યારે જોવે ત્યારે આપણી પાસે અવેલેબલ હશે, એની ટાઈમ રસ્સા મળી જશે. આમાં પણ તમારે કોઈ પણ સાઈઝ જોતી હોય મળી જાય છે. પછી આ છે પતલા રસ્સા, બાવીસ એમએમ, વીસ એમએમ, પચાસ એમએમ, આમાં પણ કોઈ પણ સાઈઝ તમારે જોતી હોય મળી જશે રસ્સામાં. પછી આ છે અંદરની લાઇટ, જહાજની અંદરની લાઇટ છે, બોયામાં લાગેલી રહે છે. લાઇટ જોવે તો લાઇટ મળી જશે. નાની બોટ છે, શીપની ટૂંકમાં નાની મોટી ટોટલ આઈટમ આપણી પાસે મળી જશે. પછી આ છે જહાજની અંદર નીકળતા બોયા. બોયાની પણ વિશાળ રેન્જ છે, જેમાં તમારે દોઢસો રૂપિયાથી લઈને પાંચસો રૂપિયા પીસ લગીના બોયા આપણી પાસે મળી જાય. પછી આ છે પેલેટ, આપણે કોલ્ડ સ્ટોરેજમાં વધારે યુઝ થાય છે.
કોલ્ડ સ્ટોરેજની નીચે પાથરી શકો છો. જ્યાં પાણી પાણીનો વધારે પડતો સ્ત્રોત હોય ને તમે પેલેટ પાથરી શકો છો. ફેક્ટરી છે, કોલ્ડ સ્ટોરેજ છે, એમાં યુઝ કરી શકો છો. પછી આ છે જહાજની નવી સાંકળ, સ્ટોરમાં રાખવામાં આવતી નવી સાંકળ. સાંકળ પણ આપણી પાસે હર ટાઈમ અવેલેબલ હશે, ગમે ત્યારે જોતી હોય ત્યારે સંપર્ક કરી શકો છો. પછી આ છે ગોપ, જહાજ બાંધવા માટેનો રસ્સો. જહાજ બાંધવા માટેનો રસ્સો પણ ગમે ત્યારે તમારે જોતો હોય ત્યારે મળી રહેશે આપણી પાસે. આ એ રીતે રસ્સા જ છે, બધા અલગ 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 ક્વોલિટીના રસ્સા છે. રસ્સામાં આપણી પાસે વિશાળ રેન્જ છે. કોઈ પણ સાઇઝનો રસ્સો તમારે જોતો હશે તો ગમે ત્યારે મળી રહે એની ટાઈમ. પછી આ છે લાઇડર, જહાજની સીડી, ઘરે પર્પઝમાં કામ આવે છે. આ જાડી દોરી છે, રસ્સો છે, ખાટલા ભરવામાં કામ આવે છે. કોઈ પણ પર્પઝમાં તમે યુઝ કરી શકો છો. જહાજની ઓરિજિનલ દોરી આવશે. આ છે ઇન્સ્યુલેશન મટીરિયલ, કોલ્ડમાં વપરાતું મટીરિયલ છે insulation material. High quality material આવશે, તમે કોલ્ડ રૂમના તળિયામાં નાખી શકો છો. ફાઇબર પાઇપ છે, જહાજની અંદર લાગેલો જે પાઇપ આવે. આ ખેતીવાડીમાં પછી રસ્તામાં ગમે ત્યાં તમે નાખી શકો છો. હાઈ ક્વોલિટી માલ આવશે. પછી સામે પેલું ઇન્સ્યુલેશન મટીરિયલ છે, થર્મોકોલ છે, એ મચ્છીવાળાને કાયમ આવે, મચ્છીમાં યુઝ થતો માલ છે. અને આ આપણે આગળ જોયું એ રીતે પેલેટ છે, ફાઇબર પાઇપ છે, તે પણ તમારે વજનથી જ આવશે. જેમ કે વીસ રૂપિયાથી લઈને પચાસ રૂપિયા લગી કિલો આવે. માલની ક્વોલિટી ઉપર ભાવ થશે. સામે ઇન્સ્યુલેશન મટીરિયલ છે થર્મોકોલ, એ પણ વજન ઉપર આવશે. જેમ કે પચાસ રૂપિયાથી લઈને સો રૂપિયા સુધી કિલો આવશે. જેવી રીતે સાતસો રૂપિયાથી લઈને પંદરસો રૂપિયા પીસ આવશે.
જેમનું લોકેશન છે અલંગ કઠવા, બાપા સીતારામ માર્કેટ, શુભમ કોલ્ડ સ્ટોરેજ ત્રણસો ને અગિયાર. આવા નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.